આદિવાસી બાહુલ્ય ધરાવતી આ વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસ આંદોલન થકી સરકાર સામે બાયો ચડાવી અનેક મોરચે સફળ રહેલા આદિવાસી નેતા અનંત પટેલને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ લોકોના સામાન્ય પ્રશ્નો ઉઠાવીને લોકપ્રિય થયા છે, જેમાં તેઓ Par Tapi Narmada river link project, Bharatmala project જેવા મહત્વના પ્રોજેક્ટનો તેમણે ઉગ્ર વિરોધ કરી સરકારને ઝુકાવવામાં સફળ રહ્યા છે. તો સાથે વાંસદા સહિત આસપાસના જિલ્લાઓમાં પણ વિદ્યાર્થીઓ, મહિલાઓ, યુવાનો અને આ વિવિધ જે પ્રશ્નો છે, સાથે પાણી, હાઈવે, આંતરિક રસ્તાઓ, અધૂરી સરકારી યોજનાઓ મુદ્દે આંદોલન અનંત પટેલ કરતા આવ્યા છે.
અમારા ખેડૂતોને એની જે મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ મળી રહી એ અમારા મતે વિકાસ છે. અમારા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજો આવે એ અમારા માટેનો વિકાસ છે. અમારા વિસ્તારમાં રોજગારીઓ મળી રહી એ અમારા મતે વિકાસ છે. એટલે એમના મતેનો વિકાસ અને અમારા મતનો વિકાસ એમાં ખૂબ ફરક છે. અમે લોકોની સાથે આંદોલન કર્યા છે અને 90% આંદોલનમાં અમે સફળ થયા છે, ત્યારે લોકો આંદોલન થકી અમારી જોડે જોડાયા છે. હવે મેં એમના માટે લડ્યો છું, અમે એમના માટે લડ્યા છે, ત્યારે આ ઇલેક્શન જીતાવવા માટે જેના માટે મેં આંદોલન કર્યા છે તે બધા જ મારા માટે લડશે અને મને જીતાડશે.